લાચારીના દ્રશ્યોએ ફરી વિચારવા મજબૂર કર્યા. દર્દીને જોડીમાં નાખીને નદી પાર કરાવી. વિકાસ વિકાસની ગુલબાંગો અંતરિયાળ વિસ્તારો સુધી જરૂર પહોંચે છે, પરંતુ વિકાસને અહીં સુધી પહોંચવામાં છેટું પડી જાય છે. આ દ્રશ્યો બનાસકાંઠાના દાંતા તાલુકાના અંતરિયાળ ગામોના છે અને આ દ્રશ્યો જોઈને કહેવાની જરૂર નથી કે અહીં સુધી વિકાસ પહોંચ્યો નથી. ચોમાસું આવતા જ અહીંના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મંડારાવાસના લોકો દર્દીને હોસ્પિટલ લઈ જવા જોડીમાં નાખી નદી પાર કરાવવા મજબૂર બન્યા. નદીના વહેણમાં બીમાર સુગર્ભાને જોડીમાં નાખી લઈ જવા પડતા હોવાનો સ્થાનિકોનો દાવો છે. આ વિસ્તારમાં પુલ ન હોવાથી નદીમાંથી પસાર થવા અહીંના લોકો મજબૂર બને છે. ચાલીસ વર્ષના વ્યક્તિને હોસ્પિટલમાં લઈ જવા માટે જોડીમાં ઉપાડીને નદી પસાર કરીને હોસ્પિટલ લઈ જવાયો. મંડારવાસના રહીશોનો દાવો છે કે સમયસર હોસ્પિટલ ન પહોંચતા અગાઉ કેટલાયના મોત પણ થઈ ચૂક્યા છે. કચ્છના અંજારમાં મહિલા એએસઆઈના હત્યા હત્યારાએ કર્યું સરેન્ડર. કચ્છના અંજારમાં મહિલા એએસઆઈના હત્યાના આરોપીએ પોલીસ સામે આત્મસમર્પણ કર્યું. પોલીસે આરોપી પ્રેમીની ધરપકડ કરી છે. ગત રાત્રે એએસઆઈના પ્રેમીએ જ ઘરમાં ગળું દબાવીને હત્યા કરી નાખી. પોલીસના મતે ગઈકાલે રાત્રે લગભગ દસ વાગે એએસઆઈ અને તેના પ્રેમી વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ગુસ્સે થયા પ્રેમીએ એએસઆઈની હત્યા કરી નાખી. મરણ જનાર સુરેન્દ્રનગરના દેરવાડાના વતની હતા અને અંજારની ગંગોત્રી સોસાયટીમાં રહેતા હતા. જે પ્રેમીએ ગળું દબાવી હત્યા કરી એ આરોપી દિલીપ સીઆરપીએફમાં ફરજ બજાવે છે. હાલ અંજારમાં ફરજ બજાવતી મહિલા એએસઆઈની હત્યાથી પોલીસ ખાતામાં દોડધામ મચી ગઈ છે. બંને ઇન્સ્ટાગ્રામથી સંપર્કમાં આવ્યા હતા અને લિવ-ઇનમાં રહેતા હતા. આ તરફ મહિલા એએસઆઈના મામાનો મોટો આક્ષેપ છે કે મૃતકના માતા પિતા દિલીપ સાથે લગ્ન કરવા તૈયાર હતા, પરંતુ દિલીપના કુટુંબીજનો વિરોધમાં હતા. પિતા પુત્રની જોડીનો ભાંડો ફૂટ્યો. વાપીમાં ઓનલાઈન સટ્ટાનો પર્દાફાશ. વલસાડ જિલ્લાના વાપીમાં ઓનલાઈન સટ્ટા બેટિંગ જુગાર નેટવર્કનો પર્દાફાશ થયો. વાપીના બલીઠા કોળીવાડ ખાતે એલસીબી પોલીસ દ્વારા બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા, જ્યાં ઓનલાઈન ગેમિંગ જુગાર રમાડતા એકવીસ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા. તેમજ છ પોઈન્ટ બેતાલીસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો. આ સટ્ટો અશોક પટેલ નામનો વ્યક્તિ ચલાવતો, જે આ સમગ્ર જુગારનો માસ્ટરમાઇન્ડ છે. તો તેનો દીકરો ધીરલ પટેલ પણ આંકડામાં જોડાયેલો છે અને આ બંને બાપ દીકરાએ અભિષેક યાદવ નામના વ્યક્તિને મેનેજર તરીકે રાખ્યો હતો. આ ત્રણેય ઇસમો હાલ વોન્ટેડ છે. ઉલ્લેખનીય છે કે cricket, football, casino, aviator, dragon, tiger, laser બસો સુડતાલીસ જેવી ઓનલાઈન ગેમ થકી હાર જીતનો સટ્ટો રમાડવામાં આવતો હતો. અશોક પટેલ અને તેના મેનેજર અભિષેક યાદવ દ્વારા બિહાર અને ઉત્તર પ્રદેશથી આ તમામ એકવીસ લોકોને અહીં રાખવામાં આવ્યા હતા. સુરતમાં આજે બે સ્થળોએ વિરોધનો વંટોળ સર્જાયો. સગીરાની છેડતી બબાલે રેલી યોજાઈ. સુરતના મહુવાના કરચેલિયા ગામે સગીરાની છેડતીના આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત. વાંસદાના કોંગ્રેસ ધારાસભ્ય અનંત પટેલ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરીએ કરચેલિયા ગામમાં રેલી યોજી. નેતાઓએ સગીરાના પરિવારની મુલાકાત પણ લીધી. સાથે જ કોંગ્રેસ નેતાઓએ સ્થાનિક પોલીસે શરૂઆતમાં ફરિયાદ ન કરી હોવાનો આરોપ મૂક્યા. પોલીસ ઘટનામાં ઢીલો મૂકશે તો આવતા સપ્તાહે કરચેલિયામાં મોટી રેલી સાથે આક્રોશ કાર્યક્રમની જાહેરાત કરી.